વાહ વાહ. દોસ્તો, ખરેખર આપણા ગુજરાતનું ઘરેણું જેમને કહી શકાય એવા પ્રતાપ દાદા આપણી સમક્ષ ઉપસ્થિત છે. દાદા, તમે કહેતા લાલવાદી અને ફૂલવાદી, બરાબર? આ શબ્દથી બધા પરિચિત છે, પણ ઘણા બધા લોકોને આ ઇતિહાસ ખબર નથી હોતો. એટલે લાલવાદી અને ફૂલવાદી એ આખી વાત અથવા એ પ્રત્યેનો ઇતિહાસ આપણા દર્શક મિત્રોને જણાવો તો વિશેષ ખ્યાલ આવે. તમારા મુખેથી સાંભળવું, તમારા જેવા વડીલો અનુભવી, તો એમ કહેવાય કે જીવતરનો લાહવો કહેવાય. એ ઐતિહાસિક વાત આપણા દર્શક મિત્રોને જણાવો.
એટલે અમારી વસ્તી લાલવાદી, ફૂલવાદી, ડોસલિયા ગાડી, ધંતર વૈદે ને એના માટે જુમા વાદણ હતી.
વાહ,
એ વાદણ સાહેબને કહું, નડિયા ઉતારવા હોય તો ફૂંક મારીને ઉતારી શકતી, આવી વાદણ હતી.
ઓ
પહેલાં અમારા વર્ષો પહેલાંના આવા બાપ દાદાની અમારી ખેતી હતી.
વાહ વાહ,
એટલે અમારા પાસે પહેલાં કરિયા હતી, પણ હવે કરિયા બધી નબૂદ થઈ ગઈ.
હા
એ બધી કરિયા ગઈ ક્યાં? કે કામરૂ દેશમાં ગઈ.
હા,
એટલે કામરૂ દેશના માણા કરિયા ખાઈ ગયા.
ઓહો,
એટલે એ લોકો બધા ત્યાં કરિયાવાળા થઈ ગયા.
હા હા,
ત્યાં રાતનો માણસ જાય નહીં, દિવસનો જાય નહીં, અહીંયા અમારાથી એ જવાય નહીં.
બરાબર,
એટલે કારણ કે આ બધું જે હતું ને આગળ વર્ષો પહેલાંનું સાહેબ, એ અમારું બધું ખેલ રમત હતું, એ બધું સરકારે લઈ લીધી હવે.
હમ, હા હા,
એટલે અમારા વ્યક્તિ હતા એ બધા ધંધો મજૂરી કરવા માંડી ગયા બિચારા.
હમ હમ,
હવે આ એક ડોહા આખા વાદીપરામાં દસ હજાર વાદી અમારું કુટુંબ છે, એમાં આ ખેલ હજી કોઈ રાખ્યો નથી, પણ હું જરા પકડી રાખ્યું છું.
હા, વાહ વાહ વાહ,
એટલે હું જરાક દરેક વ્યક્તિ આવે આવી રીતે ઘરે છોકરા રાજી કરવા ગમે ત્યાં જવું, એટલે ઘડીક છોકરા રાજી કરું ને આ ખેલ જરાક થોડુંક હોય તો બતાવવું.
હમ, વાહ વાહ વાહ.
આ એ માટામાં આટલું ખેલ હું રાખ્યો છું, બાકી બીજું ખેલ
એટલે આપણે લાલવાદી અને ફૂલવાદી એની વાત કરો, હમણાં તમે કરીને
એ જ કરીને તો એ જ
ગુજિયા વાળી શું કીધું? હા, પેલા નાગ નાગવાળી વાત કરો.
નાગવાળી.
હા હા
એટલે નાગના પાછળ બની ગયા હતા એ લોકો.
હા હા, આપણે એ વાત જણાવો, આપણે દર્શક મિત્રોને ખ્યાલ આવે.
એટલે નાગના પાછળ થયા એટલે નાગ જતો જતો ઠેઠ આમ ગીરમાં ગઢવી લોકોનો નેહ હતો, અહીંયા જઈને પાડો થઈને બેસી ગયો હતો નાગ ભુજના ડુંગરમાંથી.
હા, બરાબર,
એટલે ત્યાં જઈને એ લોકોને વાત કરી કે ભાઈ આમાં અમારો ચોર છે, બહાર કાઢી દો એટલે અમે જતા રહીએ.
હમ,
તો ઓલા લોકો કીધું કે અહીંયા કોઈ તમારું ચોરે નથી, ઢોરે નથી.
બરાબર,
તો કે તમે જાણી શકો છો, તો તમે ગોતી લ્યો. કે તે એ લોકો જઈને તરત પાડા પાસે ઊભા લીધા, એટલે પાડો થઈને સાપ હાલવા માંડી ગયો.
હમ, હા,
એટલે એ પાછળ જતા જતા પછી અહીંયા આગળ જતા ગેડીઓ થઈને પડી ગયું.
ઓહો
તે એ લોકોએ ગેડીઓ લઈને ખંભે કરવા ગયા, એટલે એમાં પાછળ સાપ કરડી ગયો હતો.
ઓહો,
એટલે ડોહા મરી ગયા ખલાસ.
હમ,
પછી દરિયાના કાંઠે જઈને એની માટી હતી બાપતા હતા.
હા.
એ લોકોએ કીધું કે આ મારી માટી તમે ખાઈ જજો એટલે તમે બધા કરિયાવાળા થઈ જશો.
હમ. હા
તે એ લોકો કોઈ આ માટી ખાધી નહીં અને દરિયામાં બધી મૂકી દીધી.
હા, બરાબર
એટલે એ ઠેઠ કામરૂ દેશમાં ગઈ.
બરાબર.
એટલે કામરૂ દેશની વ્યક્તિ ઓલા ખાઈ ગયા, એટલે ત્યાં એ લોકો બધા કરિયાવાળા થઈ ગયા.
હા, વાહ વાહ.
બરોબર.
હા હા.
હવે આ ત્યાંથી અમે લોકો અહીંયા જવાતો નથી અને એ લોકો કોઈ આવી ન શકે અને આપણી વ્યક્તિએ નથી જઈ શકતા કોઈ.
હમ હમ હમ.
લો આ વાત પૂરી.
ઓહ વાહ વાહ. દોસ્તો, જોરદાર તાલીઓથી બતાવો એકવાર દાદાને. વાહ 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 ભાઈ.
હવે આ એક કલા બીજી બતાવું છું.
હા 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 હા
આ વર્ષો પહેલાની કલા છે, પણ હવે જરાક તમે ચાલુ રાખજો વિડીયો.
હા હા, વાંધો નહીં.
એમાં
છોકરાઓ કોઈ દેકારો નહીં કરે.
છોકરો છે થોડોક પા પા બે એમે હાફ હે, એમે હાફ હે. હવે સાહેબ આમાં કોઈ વસ્તુ હોય તો મને કહેજો, બરોબર?
હા હા, નથી નથી નથી, આપણે આ બાજુ દેકારો નહીં કરીએ, દાદાની આપણે કળા જોઈશું.
હવે હું લાવું છું મારા જોડીમાંથી,
હા હા,
પણ કોઈ વ્યક્તિના નજરમાં આવે તો તમે કહી શકો છો, બરોબર?
સાચું સાચું. આ એક હાથ ચાલાકી અને એક નિર્દોષ અને નિખાલસ કળા છે.
હા.
વાહ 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 વાહ.
હવે આ હું જરાક મારી જોડીમાંથી વસ્તુ જરાક મારી ખાકમાં બાંધું છું અને નજરમાં આવે તો મને કહેજો.
હા, વાહ વાહ. અરે અરે.
જય જુનાગઢ વાળા બાપુ, ચાલુ રાખજો આ ભરડાટી.
હા હા
હવે આ મને પકડતા એટલી વાર છે
હા હા.
સાહેબ.
હમ. વાહ.
જરાક હલવા મળી ગયો છે, જરાક હાથ અડાડો તો શું છે?
હા હા, અહીંયા બસ
અરે ખાયા રે, એટલે આ તો ખાલી મારો હાથ છે, હજી હું લાવ્યો નથી, હજી હું લાવ્યો નથી.
બીક લાગે. હા હા હા
હું લાવવાનું એટલે તમને નજરમાં આવશે નહીં, એટલે હું જરા પકડી લઉં છું.
હા હા, હાચું હાચું. હા હા.
વાહ છોકરો પાછા દેજો ને જરા. હા પરા જટીડેગા. હવે અહીં જરાક જોજો શું છે, છે કઈ?
કઈ નથી. ના, કઈ નથી.
આ બાજુ જોજો કઈ છે, પાછળ હોય તો જરાક જોજો કઈ, બરોબર?
ના, કઈ નથી. ના, કઈ છે નહીં. નથી નથી. હા હા
હવે અમુક માણસો વાતો કરે કે પાંચ હાથની ધોતી આ ઓઢી એટલે એમાં કાંક ડોહાય લાયા હશે
હા હા
ખાલી, તો બંને પહેરી રાખી છે, બરોબર?
હા,
તો અમુક પાઘડી છે માથામાં છે.
બરાબર. હા
હવે આ વિડીયો તમે કોકને આપો એમ છો?
હા હા. લ્યો મોટા ભાઈ, આ તમે કેમેરો પકડો, હું દાદા પાસે જાઉં.
હા
લો, અમને બેયને ફ્રેમમાં લેજો, બહુ પડે નહીં, બરાબર? આ પકડી રાખજો.
બરોબર.
બસ બસ બસ. દોસ્તો, હું ફ્રેમમાં આવું છું, કેમેરો મેં બીજા ભાઈને આપ્યો છે. ચલો, દાદાએ મને કીધું અહીંયા ઉભો રહો, બસ બસ.
હવે એ બાજુ જતા રહીએ. હવે
દેખાય છે ને? ત્યાં ટચ કરતા રહેજો. અહીંયા દેખાય નહીં એટલે અહીંયા ટચ કરજો, આંગળી ટચ કરો ખાલી. આવ્યું?
હા,
બસ બસ. હાલો. હા
હવે જરાક સામા મારે ઉભા રહેજો.
હા
હવે તમારા બે હાથ આમ કરવાનું છે.
હા,
હવે શું છે તમારા હાથમાં?
કઈ જ નહીં, ખાલી ખમ.
ખાલી જ છે.
હા
હવે મારા ખાકમાં હોય કે બગલમાં હોય કે મારા પગમાં હોય તો તમારે કહી શકો છો, બરોબર?
હા, નથી નથી.
હવે બોલાવું જરાક પાછા ભર્યું થોડો, એક જરા ચપટી ધૂળની લઈ લ્યો.
હા બોલાવો. હા,
બસ. હવે બે હાથ આમ ભેગા કરી નાખો, માટી લઈ લ્યો, ધૂળ હાથમાં લઈ લ્યો.
આ ધૂળ હાથમાં. હા
બસ, બે હાથ આમ ભેગા કરી દીધો.
હા, ધૂળ.
શું છે તમારા હાથમાં? હવે આવતા એક સેકન્ડની વાત હશે. હા, હવે એક ફૂંક બહુ મારવાની, એક તમારે ફૂંક મારવાની.
હા હા
એટલે હાથ આમ છેડા રાખો જરા, થોડોક છે, બસ બસ.
હા,
ફૂંક
દોસ્તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો.
ચાલુ છે.
હા હા, ચાલુ છે, ચાલુ.
ફૂ લો, જરા ફૂંક મારી દો.
હા, વાહ વાહ વાહ, દાદાને દેખાડો. વાહ વાહ વાહ, સરસ સરસ. વાહ,
પાસે હતું મારે, પણ કલાવું કાઢું મારું કોઈ કલા.
હા હા, વાહ વાહ વાહ,
જય.
પૂરું દાદા.
હવે બસ
વાહ વાહ, જોરદાર તાલીઓથી એકવાર દાદાને વધાવી લો. વાહ ભાઈ વાહ
ભાઈ, મને સવા ચડે છે સાહેબ.
વાહ વાહ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મેં તમને કીધું તેમ ગુજરાતનું જેમને ઘરેણું કહી શકાય, જેમની મોરલી આ હા હા એવી વાગે ભાઈ, એને સાંભળ્યા જ રાખીએ, સાંભળ્યા જ રાખીએ, અને એ પ્રથા જેમને જીવંત રાખી છે મારા વાલા. અને તમે જોઈ શકો છો કે એ મોરલી પોતે જાતે બનાવે છે અને એવા સુર હમણાં છેડ છે, એવા આપણા એમ કહેવાય કે પ્રતાપ દાદા વાદી, એમની પાસેથી આપણે એમના મોરલીના સુર સાંભળવા છે. આ બધા એમ કહેવાય કે ભાઈઓ બહેનો ગોઠવાય કે બધા મજામાં?
મજામાં
વાહ, એકવાર તાલી પાડો હાલો દાદા માટે.
એકદમ.
દોસ્તો પાછળ જે તમે જોઈ રહ્યા છો એ આપણા પ્રતાપ દાદાનું ઝૂંપડું છે.
હા, અને પાછળ
ગુજરાતના આવડા મોટા કલાકાર છે, પરંતુ એમ કહેવાય કે આજે એમની હાલત કફોડી છે. દોસ્તો તમે કંઈક મદદ કરવા માંગતા હોય તો મને જરૂર કહેજો. ધ્રાંગધ્રાનું આ વાદીપરા વિસ્તાર કહેવાય છે દોસ્તો. અને હું તો એમ કહીશ કે તમે તમારા જન્મદિવસ કે કોઈ વગેરે આવતું હોય, ધ્રાંગધ્રાની આસપાસ રહેતા હોય મારા વાલા, તો આ બધા બાળકો તમે જોઈ શકો છો, આમના આમની વચ્ચે જન્મદિવસ ઉજવજો, ખરેખર ખૂબ આનંદ આવશે. તો અત્યારે આપણે પ્રતાપ દાદા, આપણે તમારી મોરલી સાંભળવી છે મારા વાલા. હાલો, હરે હરે. વાહ
નીચે માથો કર, નીચે કર, નીચે માથો.
વાહ વાહ, તાલીથી વધાવી લો એકવાર દાદાને. વાહ વાહ, બસ બસ બસ.
તાલીઓ પાડો એકવાર દાદા માટે. વાહ, સરસ દાદા. નાગ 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 નાગણ વાળું, વાહ.
નાગિન વાળો.
દોસ્તો હવે તમે જોઈજો. વાહ ભાઈ વાહ, એકવાર દાદાને તાલીઓથી વધાવી લો.